જી હા ભાઈ મારું નામ જીતાભાઈ વસીમભાઈ ચરકોટ ગામ સારદા તાલુકા જાલોર મારું એમ કેવું છે કે જે airport ની જે તૈયારી સરકાર કરી રહી છે એ એરપોર્ટ અમારા સારદા ગામે કે ટાઢા ગોવા ગામે એમાં અમારી તદ્દન નારાજગી છે ભાઈ અને અમે નાના અને ગરીબ સીમાંત ખેડૂત છીએ અમારી પરિસ્થિતિ એવી છે કે નબળી પરિસ્થિતિ છે કઈ આગળ સરકારે એરપોર્ટ નક્કી કરે તો અમારી દશા કેવી આવે ભાઈ એના માટે અમારો તદ્દન વિરોધ છે થોડી થોડી જમીનો લઈને બેઠા છે બે એકર બે એકર કે ત્રણ એકર જમીન તો તો ભાગમાં છે છે આવતી જ નથી અને જે હોય જે નેતાઓ માંગતા હોય તેના વિસ્તારમાં એરપોર્ટ જોયું તો જંગલ વિસ્તારની જમીન પણ અમારા બાપદાઓની છે આ છે એ બી અમારી માલિકીની જમીન છે તો એમાં અમારો સખત વિરોધ છે તમારું નામ જીથાભાઈ ગતસિંહ ચરપોર્ટ